છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ડુંગરવાટ ભારજ નદીના પુલ પર ગાબડું પડી જતા ફરી એકવાર સ્થાનિકોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. છેલ્લા કેટલાય દિવસોથી સતત વરસતા વરસાદને કારણે પુલની જાળવણી ન થવાથી તેમાં મોટું ગાબડું પડી ગયું છે. સાવચેતીના ભાગરૂપે તંત્ર દ્વારા પુલ પરથી ભારદાર વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે, જેથી કોઈ મોટી દુર્ઘટના ન બને અને ત્યારે હાલ નાના વાહનોને જવાની મંજૂરી આપવામાં આવી રહી છે, પરંતુ નિષ્ણાંતોની ટીમ દ્વારા પુલની તકનીકી તપાસ શરૂ કરવામાં આવી છે. આ પુલ પાવી જેતપુરને આસપાસના ગ્રામ્ય વિસ્તારો સાથે જોડતો ભારજ નદીનો પુલ મહત્વનો માર્ગ હોવાથી પરિવહન વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે. વાહન ચાલકોને લાંબુ ચક્કર મારીને અવરજવર કરવી પડી રહી છે અને વરસાદી મોસમમાં સતત પુલ અને માર્ગોમાં આવી પરિસ્થિતિ સર્જાતા જિલ્લા પર વધુ એક આફત તૂટી પડી છે અને સ્થાનિક લોકો તંત્રને તાત્કાલિક મરામત તેમજ સ્થાયી ઉકેલ લાવવાની માંગ કરી રહ્યા છે. ઇરફાન મકરાણી, કદવાલ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.